નસવાડીમાં સાત તાલુકા મેવાસ ભીલ સમાજ સેવા મંડળના પ્રમુખ અને ઉપપ્રમુખ મંત્રીની વરણી કરાઈ હતી. સમાજ વગર દરેક કામ અધૂરું હોય છે. સમાજથી સગપણ થતા હોય છે અને સમાજ થકી સમાજના લોકો પરિવાર પ્રગતિશીલ બનતો હોય છે. તેવામાં નસવાડીની બળદેવની વાવ ગોળી સિમેલ મુકામે મેવાસ ભીલ સમાજ સેવા મંડળના નવીન પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, ખજાનચીની વરણી કરાઈ હતી. જેમાં પ્રમુખ તરીકે સોમાભાઈ ભીલ, મંત્રી તરીકે ઈશ્વર રામા ભીલ, ખજાનચી મહંત શ્રી ગિરીશ બાવજી, ઉપપ્રમુખ તરીકે મહેશ રણછોડ ભીલ, દલપત ભીલની વરણી કરાઈ છે. આદિવાસી સમાજના યુવાનો, અગ્રણીઓ ભેગા થઈને સૌને શુભકામના પાઠવી હતી. તો સમાજ માટે દરેક રીતે કામગીરી કરીશું અને દરેક પ્રશ્નો બાબતે ધ્યાન આપી કામગીરી કરીશું નું નવીન હોદ્દેદારોએ જણાવ્યું છે.
ભીલ સેવા મંડળની એક એક બે હજાર ચોવીસના રોજ આજે કારોબારી મળી હતી. એની અંદર બધા સભ્યોએ વરણી કરી મારા નામની પ્રમુખ તરીકે, એટલે હું એ જવાબદારી મેં સ્વીકારી છે. અને સમાજની સેવા માટે વર્ષોથી અમે કામ કરતા આવ્યા છે, પણ પોલિટિકલ રીતે કામ કરતા હતા. આજે અમે સમાજના એક વડીલ તરીકે કામ કરશું. સમાજના પડતર પ્રશ્નો જેટલા છે મને બધી ખબર છે, અને આજે આજ પછી હવે જે એક્શન લઈશું ને એ બધા લોકોએ નોંધ લેવી પડશે, એવા પ્રકારના કામગીરી હશે અને એને સોલ્વ કરીને અમે જંપીશું. અત્યાર સુધી અમે જોતા આવ્યા છે, જે પ્રમુખો બન્યા એ બધા લોકો આટલી બધી જાણકાર નહોતા, કાર્યશીલ પણ નહોતા, અને એ જવાબદારી જ્યારે મેં સ્વીકારી છે તો એ સમાજે જો નોંધ લેશે, જે કામ થશે એ બધાને ખબર પડશે.
મારી મહામંત્રી તરીકે નિમણૂક થઈ છે. એમાં પ્રમુખની સાથે ખભેથી ખભા મિલાવીને અમે સમાજ માટે કાર્ય કરીશું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.